ક્વોલિફાઈડ શિક્ષકો અને જો સારું શિક્ષણ મળતું હોય તો એ સરકારી શાળામાં છે, કારણ કે તમને અહીં જે વગર જેને કહેવાય કે પૈસે શિષ્યવૃત્તિ પણ આપવામાં આવે છે, ફ્રીમાં સરકાર તરફથી પાઠ્યપુસ્તકો પણ મળે છે. અમે કંપનીનો સહયોગ લઈને સીએસઆર ફંડમાંથી જોગવાઈ કરી અને જેગુઆર જેવી કંપનીનો સહયોગ લઈને નોટબુકો આપેલી છે, સ્વેટર આપેલા છે. વહીવટી મંજૂરી લેવી પડે છે તાલુકા કક્ષાએ, અને જે બસ કરતા હોઈએ તે બસના કાગળિયા, એના વીમા, પાસિંગ વગેરે બધું જોઈ અને દિવસના ભાગે જ મુસાફરી કરતા હોઈએ છીએ. અને એ તાલુકા કક્ષાએ મંજૂરી લઈ અને જો જિલ્લા બહાર જવાનું હોય તો જિલ્લામાં મંજૂરી લેવી પડે, એટલે આ તાલુકા જિલ્લાની અંદર હોય તો તાલુકા કક્ષાએથી મંજૂરી મેળવવાની રહે છે.
નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. વાત કરી રહ્યા છીએ આપણે પ્રાઇવેટ શાળા અને સરકારી શાળાઓના શિક્ષણમાં તફાવત. હમણાં જ આપે ભચાઉમાં આવેલ કન્યા શાળાના બે એપિસોડ નિહાળ્યા. એ જ અંતર્ગત આજે ત્રીજો અને છેલ્લો એપિસોડ bhachau કન્યા શાળાના આચાર્ય ભરતભાઈ વાણિયાની મુલાકાત આપ નિહાળી શકશો અને એમના એમના ઉમદા કાર્યને pavan news બિરદાવે છે. અને આવી જ રીતે સરકારી શાળાઓમાં શિક્ષણ છે એ ઉજ્જવળ બનાવવા માટે શિક્ષકો છે એ સતત પ્રયત્ન પ્રયત્નશીલ રહેતા હોય છે. જો આપને પણ આપના ગામની શાળાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવું હોય અને આપ જાણતા હો કે આપણી સરકારી શાળામાં શિક્ષણ છે એ સૌથી બેસ્ટ છે, તો pavan news ચેનલને સંપર્ક કરો અને આપની શાળાની મુલાકાત અમે અવશ્ય લઈશું અને આપની શાળાના શિક્ષણ વિશે લોકોને વધુમાં વધુ ઉજાગર કરવાનું કામ છે એ pavan news કરી રહ્યો છે. ત્યારે આપ પણ એમાં સહભાગી બનો અને આપની ગામની શાળાની મુલાકાત લેવા માટે અમને અવશ્ય જાણ કરો, જેથી કરી અને લોકોમાં છે એ સરકારી શાળા માટેની જાગૃતતા ફેલાય અને સરકારી શાળાઓ છે એ વધુમાં વધુ શિક્ષણ પ્રદાન કરી શકે અને પ્રાઇવેટ શાળાઓમાં જે લોકો હજારો લાખો રૂપિયા આપી રહ્યા છે અને એના માટે થઈ અને જે બાળકોનું ભવિષ્ય છે એ વેડફાઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ શાળાઓમાં છે એ શિક્ષણ ઓછું મળી રહેતું મળતું હોય અને બાળકો છે એ ગેરમાર્ગે દોરાતા હોય એવા દ્રશ્યો અત્યારે દેશમાં ઘણી જગ્યાએથી સામે આવ્યા છે. ત્યારે સરકારી શાળાઓમાં છે એ ગ્રેજ્યુએટ શિક્ષકો હોય છે અને ઉચ્ચતર કક્ષાની પરીક્ષાઓ પાસ કરીને ત્યારબાદ સિલેક્શન એમનું થાય છે અને ઊંચી ભણતર કરેલા શિક્ષણો જ્યારે શિક્ષણ આપતા હોય છે ત્યારે એ શિક્ષણ છે એ સંપૂર્ણપણે એ શિક્ષકો છે એ બાળકોને શીખવવા માટે પ્રયત્નશીલ રહેતા હોય છે. ત્યારે આવી સરકારી શાળાઓને ઉજ્જવળ બનાવવા માટે આપણે સૌ સહભાગી બની અને સરકારી શાળાઓને બચાવી રાખીએ એના માટે થઈ અને પ્રયત્નશીલ રહીએ. તો આવો નિહાળીએ ભચાઉની કન્યા શાળાના આચાર્ય ભરતભાઈ વાણિયા સાથેની આ મુલાકાત, pavan news સાથે ની વાતચીત અને તેમને દ્વારા કરાવેલા કન્યા શાળાના જે કાર્યો છે, ગાર્ડન છે, સીસીટીવી કેમેરાની વ્યવસ્થા હોય કે બીજી કોઈ પણ વ્યવસ્થા હોય, તમામ વાતો છે એ આપણે એમની સાથે કરીશું. ભાગ ત્રણ, bhachau કન્યા શાળા, આવો નિહાળીએ. શું નામ છે સાહેબ આપનું?
મારું નામ ભરતભાઈ વાણિયા.
સ્કૂલનું નામ શું છે અને કઈ જગ્યાએ આવે છે સ્કૂલ?
સ્કૂલનું નામ છે bhachau પ્રાથમિક કન્યા શાળા અને તે bhachau શહેરમાં આવેલી છે.
કેટલા સમયથી તમે અહીંયા શિક્ષક તરીકે ફરજ બજાવો?
હું બે હજાર આઠથી આ શાળામાં આવ્યો છું, પણ એકટાટ આચાર્ય તરીકે બે હજાર બારથી આવેલો છે.
શું પ્રવૃત્તિઓ સ્કૂલમાં કરવામાં આવે છે?
સ્કૂલમાં તમામ પ્રકારની પ્રવૃત્તિ થાય છે, જેમ કે હમણાં આ ઓગણત્રીસ તારીખથી શાળા સલામતીની પ્રવૃત્તિ ચાલુ છે. એના પહેલાં જે પણ શાળામાં ઉત્કર્ષની પ્રવૃત્તિ હતી, જેમ કે બાગ બગીચાની, પછી સ્વચ્છતાની, પછી ગાર્ડનમાં અને જે પણ બીજી પરીક્ષાઓ છે રાજ્ય કક્ષાની, એ પરીક્ષાઓને લગતી માહિતી બાળકોને આપવાનું અને એ પ્રકારની બી વિવિધલક્ષી પ્રવૃત્તિ થાય છે.
કેટલાથી કેટલા સુધીનો અભ્યાસ છે અહીંયા, કેટલા ધોરણ છે?
એકથી આઠ ધોરણ સુધીની છે અને તમામ કન્યાઓ છે અને ભચાઉની આ એક જ માત્ર કન્યા શાળા છે. બાકીની કોઈ મિશ્ર શાળા છે કાં તો કુમાર શાળા છે. આખા bhachau શહેરની આ એકમાત્ર કન્યા શાળા છે.
સ્કૂલના ગ્રાઉન્ડમાં જે ગાર્ડન બનાવેલું છે એ ક્યારે બનાવવામાં આવ્યું હતું અને એનો તમને ક્યાંથી મળ્યો પ્રેરણા?
પ્રેરણા મળી. હા, તો આ ગાર્ડન બે હજાર ને બારમાં બનાવ્યું હતું. જ્યારે હું એકટાટ આચાર્યનું પદ સંભાળ્યું ત્યારે મને એમ થયું કે આ સ્કૂલમાં પાણીની પણ અગવડ હતી અને બાળકોને પાણી ઘરેથી ભરી આવવું પડતું હતું. એટલે મેં જોઈને વિચાર આવ્યો કે એક દાતાને સંપર્ક કર્યો અને લાકડીના દાતા છે હિતેશભાઈ, અને એમનો સંપર્ક કર્યો અને એમનો પછી સહયોગ લઈ અને પીપીપી મોડેલ જેમ સરકાર કહે છે એમ પીપીપી મોડેલને અનુસરી અને દાતાઓનો સહયોગ લઈ અને પાણીનો ટાંકો બનાવ્યો અને ત્યારબાદ આ બે હજાર ને બારમાં ગાર્ડન બનાવ્યું. અને મેં અમુક શાળાઓનું જોયું હતું, છાપવામાં આવેલું હતું અને ટીવીમાં આવી રીતે ગાર્ડન છે, તો એમાંથી મને પ્રેરણા મળી અને મેં આ ગાર્ડન બનાવ્યું.
કેટલા શિક્ષકો છે સ્કૂલમાં?
હાલ નવ શિક્ષકો છે અને દસમું હું, એટલે કુલ દસ શિક્ષકો કામ કરે છે.
દસ શિક્ષકો. શિક્ષકો સાથે સંવાદ કેવો છે એકબીજા સાથે?
એકબીજાનો બહુ જ સારો સહયોગ છે અને તમામ શિક્ષકો બહુ સરસ સહયોગ આપે છે, કારણ કે મુખ્ય કામ તો શિક્ષકો જ કરવાનું છે. મારું તો મુખ્ય કામ વહીવટનું છે અને શાળા સંચાલનનું છે, પણ મુખ્ય કામ છે એ નવ શિક્ષકો જ સંભાળવાનું છે.
શિક્ષક તરીકેની તમારી જવાબદારી આવતી હોય છે ત્યારે સ્કૂલમાં તમે તમારી જવાબદારી કેટલી છે અને કયા કયા કામો તમારી જવાબદારી ઉપર તમે કરો છો?
મારી શાળામાં જવાબદારીમાં આખી શાળા સંચાલનની જવાબદારી છે. ક્યાંય પ્રવાસ પર્યટન કરવો હોય, કોઈ તમામ માહિતી આપવી હોય, સરકાર સાથે કોઈ સંવાદ કરવો હોય, ક્યાંય તાલીમ હોય કે કોઈ પણ પ્રકારનું કામ હોય, જે મુખ્ય કામ હોય એ મારે લેવાનું, વત્તા જે માહિતી હોય, કારણ કે રોજબરોજની માહિતી આવતી હોય છે બાળકોની, કોઈ હેલ્થ કાર્ડ બનાવવાના હોય, કોઈ બાળકોને વાંચન ગણન લેખનનું કોઈ માહિતી આપવાની હોય, કોઈ એક્ઝામ હોય, તો એ તમામ પ્રકારની કામગીરી મારી કક્ષાએ કરવાની હોય છે. અને માહિતી છે સરકાર સાથે સીધી શિક્ષકો પાસેથી લઈ અને મારે સરકારને પહોંચાડવાનું, એટલે કે સંકલનનું કામ મારું મુખ્ય છે. અને વત્તા શાળાના જે હિસાબ છે, હિસાબને એસએમસીની બેઠકોને એવું બધું કરવાનું મારા ભાગમાં આવતું હોય છે.
સ્કૂલની અંદર કાર્યક્રમો કેટલા થાય છે અને પ્રવાસ કેટલા કરવામાં આવે છે દર વર્ષે?
દર વર્ષે બે પ્રવાસ કરવામાં આવે છે, એક સ્થાનિક પ્રવાસ અને એક જિલ્લાનો પ્રવાસ. એમાં હમણાં જ અમે લગભગ મહિના પહેલાં એક જિલ્લાનો પ્રવાસ કર્યો, જેમાં માંડવી, બોતેર જિનાલય અને આજુબાજુનો માંડવીનો વિસ્તાર અમે આવરી લીધો અને ભુજ હિલ ગાર્ડન અને ભુજ મ્યુઝિયમ વગેરે આવરી લીધો. એટલે એ ભુજનો પ્રવાસ અમે કર્યો, ભુજ માંડવીનો અને મુન્દ્રાનો કર્યો. ત્યારબાદ અમે અહીંયા હમણાં જ લગભગ પંદર દિવસ પહેલાં લોકલ પ્રવાસ કરેલો કરગરિયા ધામનું, જ્યાં બાળકોને તળાવને બતાવ્યો અને જે ત્યાંનું કુદરતી સૌંદર્ય છે ભચાઉનું એ બતાવવામાં આવ્યું.
જ્યારે પ્રવાસ કરતા હો ત્યારે પ્રવાસ માટે જે આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે તમામ બાળકોને સાથે લઈ જવાય છે કે સિલેક્શન કરીને લઈ જવાતા હોય છે?
આમાં એવું છે કે જે બાળકો આવવા માંગતા હોય અને વાલી બાંહેધરી આપતા હોય એવા બાળકોને આપણે લઈ જતા હોઈએ છીએ. કે અમુક વાલીઓની ઈચ્છા ન હોય તો આપણે નથી લઈ જતા, એટલે બધા બાળકો આવી શકતા નથી. અને એકથી ત્રણ વાળા નાના બાળકો પણ અમે લઈ જતા નથી, કારણ કે એમને પણ કાંઈ પ્રોબ્લેમ થાય કે ભૂલી જાય રસ્તો કે આવું થાય, એટલે એટલા માટે અમે એકથી ત્રણના બાળકોને પ્રવાસે લઈ જતા નથી. મોટા જે છે એ ચારથી આઠ ધોરણના એ બાળકોને લઈ જઈએ છીએ પ્રવાસમાં, અને એના માટે વહીવટી મંજૂરી લેવી પડે છે તાલુકા કક્ષાએ. અને જે બસ કરતા હોઈએ તે બસના કાગળિયા, એના વીમા, પાસિંગ વગેરે બધું જોઈ અને દિવસના ભાગે જ મુસાફરી કરતા હોઈએ છીએ. અને એ તાલુકા કક્ષાએ મંજૂરી લઈ અને જો જિલ્લા બહાર જવાનું હોય તો જિલ્લામાં મંજૂરી લેવી પડે, એટલે આ તાલુકા જિલ્લાની અંદર હોય તો તાલુકા કક્ષાએથી મંજૂરી મેળવવાની રહે છે.
પ્રવાસનનો ખર્ચ છે એનું આયોજન કેવી રીતે કરવામાં આવે છે?
પ્રવાસનના ખર્ચમાં અમુક વાલીઓ સહયોગ આપે છે, એ રીતે અમે સાથે સંકલન કરી અને અમે ખર્ચ પાર પાડીએ છીએ. અને જો થોડા ઘણા વધે તો એ પૈસા વાલીઓને અને દાતાઓને પરત આપી દઈએ છીએ.
સ્કૂલમાં જે શિક્ષકો છે એની કોઈ કમ્પ્લેન ક્યારેય આવતી હોય વિદ્યાર્થીઓ તરફથી તમને?
ના, એવી કોઈ ફરિયાદ મળતી નથી, કારણ કે બાળકો જે છે એ બહુ જ શિસ્તમય બાળકો છે અને એકદમ આખા ભચાઉમાંથી જે કન્યાઓ આવે છે એ આવે છે, એટલે કોઈ બાળકોની કોઈ ફરિયાદ હોય એવું હજી સુધી બન્યું નથી.
હા, અચ્છા, અત્યારે પ્રાઇવેટ સ્કૂલોનો છે એ મહત્ત્વ વાલીઓની અંદર વધારે જોવા મળી રહ્યો છે, આકર્ષાય છે વાલીઓ વધારે પ્રાઇવેટ સ્કૂલોમાં જવા માટે. એક શિક્ષક તરીકે શું કહેશો તમે?
વાલીઓને આમ તો કોઈ રોકી ન શકે, જ્યાં જવું અહીંયા જઈ શકે છે, પણ હું એટલું કહીશ કે ક્વોલિફાઈડ શિક્ષકો અને જો સારું શિક્ષણ મળતું હોય તો એ સરકારી શાળામાં છે. કારણ કે તમને અહીં જે વગર જેને કહેવાય કે પૈસે શિષ્યવૃત્તિ પણ આપવામાં આવે છે, ફ્રીમાં સરકાર તરફથી પાઠ્યપુસ્તકો પણ મળે છે. અમે કંપનીનો સહયોગ લઈને સીએસઆર ફંડમાંથી જોગવાઈ કરી અને જેગુઆર જેવી કંપનીનો સહયોગ લઈને નોટબુકો આપેલી છે, સ્વેટર આપેલા છે એમ બાળકોનો, એટલે સીએસઆર ફંડમાં સહયોગ લઈ અને સ્વેટર પણ આપેલા છે. અને ગયા વર્ષે પણ આ જ રીતે અમે નોટબુકને આપેલું હતું. એટલે આવી જે સુવિધાઓ છે એ માત્ર સરકારી શાળામાં તમને મળી શકે. શિષ્યવૃત્તિ સહિતની શિષ્યવૃત્તિ કે પુસ્તકો કે એવું કાંઈ પણ મળતું નથી ને ક્વોલિફાઈડ શિક્ષકો પણ વાલીઓને મળતા નથી, છતાં વાલીઓ કેમ મૂકે છે એ એમનો પ્રશ્ન છે.
અચ્છા, પ્રાઇવેટ સ્કૂલોમાં શું કારણ છે કે જે વાલીઓ છે એ વધારે આકર્ષાય છે, જે એની એડવર્ટાઇઝમેન્ટ છે કે પછી મોટા મોટા ફંક્શન કરવામાં આવે છે પ્રાઇવેટ સ્કૂલોમાં?
આમાં એક માનસિકતા એવી બની ગઈ છે કે જે સરકારી શાળા છે એ કદાચ સારું નહીં ભણાવતું એવું વાલીઓના માઇન્ડમાં કદાચ હોય, પણ તમે જોશો કે બોર્ડમાં અમારે bhachau તાલુકાનું આખું કેન્દ્ર લ્યો કે બોર્ડમાં ફર્સ્ટ કોણ આવે છે, તો મોટા ભાગે સરકારી શાળા જશે કે આ કેન્દ્રમાં ફર્સ્ટ. દાખલા તરીકે બે ત્રણ વર્ષ પહેલાં લ્યો તો ડુંગરિયા દલસુખભાઈની દીકરી હતી અવની, એ કેન્દ્રમાં ફર્સ્ટ આવેલ. અને અમારી ઘણી બધી છોકરીઓ ડૉક્ટર બની છે અને ઘણી બધી છોકરીઓ અત્યારે મામલતદાર કક્ષાએ પણ છે, ક્લાસ વન ટુમાં પણ અત્યારે પોતે તાલીમ લઈ રહી છે, ડૉક્ટરની તાલીમ પણ લઈ રહી છે. એટલે એવું નથી, બાળક પોતે જો ધગસ રાખે અને વાલી થોડી ધ્યાન રાખે તો બાળક પોતે આગળ વધી શકે છે. એટલે એવું નથી કે ખાનગીમાં જ આગળ વધે બાળક.
જ્યારે સરકારી શાળાઓ માટે શિક્ષકોનું સિલેક્શન થતું હોય છે ત્યારે શું પ્રોસેસ હોય છે, એની અંદર કેટલા એક્ઝામ આપવા પડતા હોય છે, શું ક્વોલિફિકેશન જોતું હોય છે એની અંદર?
આમાં જે પહેલાં તો બીએડમાં લેવાતા હતા શિક્ષકો, પણ વચ્ચે ચુકાદાના કારણે થોડું અસમજતા ઊભી થઈ છે. પણ શિક્ષકો જે છે એ તાલીમબદ્ધ હોય છે, બીએડ કરેલા એટલે કે એક વર્ષની તાલીમ લીધેલા હોય છે, ત્યાં કેવી રીતે પાઠ આપવા, કેવી રીતે મનોવૈજ્ઞાનિક રીતે બાળકોને હેન્ડલ કરવા, એ પીટીસી કરેલ શિક્ષકો હોય છે એ પણ બે વર્ષ સુધી પાઠ આપતા હોય છે અને સ્કૂલોમાં જવાનું હોય છે એને, અને સ્કૂલમાં કઈ રીતે પાઠ આપે છે અને એના પાઠ આયોજન બનાવતા હોય છે અને બાળક સાથે કઈ રીતે તાદાત્મ્ય કરવું એની તાલીમ પીટીસીમાં અને બીએડમાં બંને કક્ષાએ અપાતી હોય છે. અને ત્યારબાદ એ શિક્ષક બનતા હોય છે. અને ક્વોલિફાઈડ તો હાઈ હોય છે, કારણ કે ટકાવારી મુજબ જ પીટીસીમાં એડમિશન મળે છે કે બીએડમાં મળે છે. જો ટકાવારી નથી હોતી તો એ શિક્ષકોને શિક્ષક બની શકતા નથી. જ્યારે પ્રાઇવેટમાં તો તમે કોઈ પણ જે ટ્રસ્ટી હોય એ કોઈને પણ શિક્ષક તરીકે લઈ શકે છે. એટલે વધારે મારી જાણકારી એમ નથી કે પ્રાઇવેટમાં કઈ રીતે સિલેક્શન થતું હોય છે, પણ સરકારી શાળામાં તો ટકાવારી અને એની જે યોગ્યતા છે એ મુજબ જ એને પીટીસી કે બીએડ પાસ તાલીમબદ્ધ શિક્ષક જ સરકારી શાળામાં આવી શકે.
પ્રાઇવેટ સ્કૂલોમાં તો હમણાં જ સમાચારમાં જોવા મળ્યું હતું કે લોકલ શિક્ષકો જ્યારે સામાન્ય કોલેજ કરેલા હોય કે એવા શિક્ષકોને એને પાંચથી આઠ હજારના પગારમાં જે છે શિક્ષકો એ નિમણૂક કરવામાં આવતી હોય છે. એવા ઘણા બધા શિક્ષકો ગુજરાતની અંદર જોવા મળ્યા છે. ત્યારે વાત કરીએ આપણે શિક્ષણની, તો શિક્ષણમાં સૌથી વધારે મહત્ત્વ તમે શેના માટે આપો છો? જે અત્યારે આપણા દેશના મહાનુભાવો છે એના વિશે તમે કેટલું શીખવાડો છો બાળકોને?
લગભગ જેટલા પણ દિવસો આવતા હોય, જેમ કે હમણાં સાવિત્રી ફૂલેનો દિવસ આવ્યો હતો તો એની અંજલિ રૂપે અમે સ્પર્ધાઓ રાખી હતી. છવ્વીસમી જાન્યુઆરી હમણાં હતી તો છવ્વીસમી જાન્યુઆરીને વાલીઓને બોલાયા, પ્લસ અમે બાળકોને છવ્વીસમી જાન્યુઆરી વિશે સમજાવ્યું, સંવિધાન વિશે સમજાવ્યું કે સંવિધાનના લાભ શું છે, સંવિધાન એટલે શું છે, પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીમાં શું ફરક છે એ બાળકોને સમજાવ્યું. એની સ્પર્ધાઓ કરી, ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધા. હમણાં પણ હાલ શાળા સલામતીનું જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે ઓગણત્રીસથી કરીને ત્રણ તારીખ સુધી, તો એ છ દિવસ દરમિયાન એ પણ કાર્યક્રમ ચાલુ છે. એટલે કે સતત અઠવાડિયામાં એકાદ બે દિવસો તો એવા આવતા જ હોય છે કે જેમાં આ કાર્યક્રમ અમે ચાલુ જ હોય છે. સતત આખા વર્ષમાં બસો ને વીસ કે પચીસ દિવસો જે કાર્ય દિવસ છે એમાં લગભગ રિસેસ પછી ત્રણથી પાંચમાં અમે અઠવાડિયામાં એક કે બે દિવસ આ મહાનુભાવોના દિવસો કે પરીક્ષા કે એના જીવનમાં શું સંઘર્ષમાં કામ આવે એ રીતની આખી પ્રેક્ટિસ અમે કરાવતા હોઈએ છીએ.
બરાબર છે. હવે શિક્ષણ માટે તમે આટલું બધું મહત્ત્વ આપી રહ્યા છો અને શિક્ષણ માટે કાર્ય કરી રહ્યા છો, કેટલા એવોર્ડ મળ્યા છે અને કેટલા સન્માનપત્રો મળ્યા છે આપને અને ક્યાં ક્યાંથી મળેલા છે?
ઘણા બધા અમને પ્રમાણપત્રો પણ મળેલા છે, જેમ કે નૂતન જે ફાઉન્ડેશન છે એમના તરફથી પ્રમાણપત્ર મળેલું છે, કચ્છ જિલ્લા કલેક્ટર તરફથી મળેલું છે, જિલ્લા શિક્ષણ અધિકારી તરફથી મળેલું છે, એસએસએ વિભાગ ગાંધીનગર તરફથી મળેલું છે. તેમજ શાળા સ્વચ્છતામાં બે હજાર સત્તર અઢારમાં કચ્છ જિલ્લાની શ્રેષ્ઠ સત્તરસો ને ચુમ્મોતેર શાળામાં શ્રેષ્ઠ જાહેર થઈ, તો એમાં અમને પંદરમી ઓગસ્ટના માનનીય મંત્રી શ્રી દિલીપસિંહજી ઠાકોરના હસ્તકે અમને ભચાઉમાં નો પ્રજાસત્તાક દિન ઉજવણી વખતે અમને એવોર્ડ આપવામાં આવેલો, ખુદ મંત્રીશ્રી પોતે એવોર્ડ આપેલો. ત્યારબાદ મને પણ ઝાંઝરકા મુકામે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીને હસ્તકે અને શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડા ચુડાસમા જે તે વખતના મંત્રી શ્રી શિક્ષણ મંત્રીના હસ્તકે અમને કચ્છ જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે મને ઝાંઝરકા મુકામે પણ બોલાવીને સન્માન કરવામાં આવેલું.
જ્યારે એક કન્યા શાળાને આટલા બધા સન્માનપત્રો મળ્યા છે, એક મુખ્ય શિક્ષક તરીકે કઈ રીતનું તમે એને અનુભવી શકો છો?
ખૂબ જ હર્ષની લાગણી થાય છે, કારણ કે અમે તો હું તો ક્યારે એપ્લાય કરતો હોતો નથી કે મને એવોર્ડ આપો, પણ જે શાળાનું વાતાવરણ જોવે છે તે એ લોકો પોતે પણ દરખાસ્ત કરતા હોય છે. સીઆરસી, બીઆરસી, ટીપીઓ, ડીપીઓ વગેરે પણ આ જ્યારે વિઝિટમાં આવતા હોય છે ત્યારે એ લોકો પોતે પણ આ શાળાનું જુએ છે કામકાજ કે એમને ખરેખર મજા આવે છે કે આટલી શાળા જે છે અને એમાં ચારસો બાળકોને સાચવી અને જે શિક્ષક અને આચાર્યો કામ કરી રહ્યા છે તો એમને ધન્યવાદને પાત્ર છે. તો તેઓ અમારી નોંધ લે છે અને અમને હજી સુધી કોઈ પણ એપ્લાય કર્યા વગર અમને જિલ્લા શિક્ષણ વિભાગ તરફથી અને રાજ્યના એસએસએ વિભાગ તરફથી અમને સન્માનિત કરવામાં આવેલા છે.
અચ્છા, હવે પાવન ન્યૂઝના માધ્યમથી અત્યારે તમારા શાળાના બાળાઓ છે એમને પ્રશ્નોત્તરી કરવામાં આવે તો શું એ યોગ્ય જવાબ આપી શકશે? તમને કેટલો વિશ્વાસ છે એની ઉપર?
હા, અમને વિશ્વાસ છે કે તે બાળાઓ જે છે એ પોતે યોગ્ય જવાબ આપી શકશે.
એક શિક્ષક તરીકે અને અત્યારે જે અત્યારના સમયમાં સરકારી શાળાઓ છે એને નસ્તો નાબૂદ કરવાની જે મતલબ એક ઝુંબેશ ચાલી રહી છે, જેમ કે પ્રાઇવેટ શાળાઓ આટલી બધી વધી રહી છે અને વધારે પડતું મહત્ત્વ પ્રાઇવેટ શાળાઓને આપવામાં આવ્યું છે, શું લાગણી અનુભવો છો તમે એમના ઉપર?
એટલે આમાં દુઃખ દુઃખની વાત એ છે કે વાલીઓને માનસિક રીતે કદાચ એવું થઈ ગયું હશે કે ભાઈ ખાનગી શાળામાં મોકલીએ તો એ લોકો શું કરે છે કે પોતાના જે ટેલેન્ટેડ બાળક છે એને ખાનગીમાં મોકલે છે અને જે બાળક એમ કે તોફાની હોય અથવા તો જે ઘરમાં સંચવાતું ન હોય એ બાળકને સરકારીમાં મોકલો. આવી માનસિકતા વાલીઓમાં છે, તો એ માનસિકતા વાલીઓ સુધારવી પડે અને પોતાના તમામ બાળકોને સરકારી શાળામાં મૂકવા જોઈએ. કારણ કે જો બાળકો નહીં મોકલે તો પછી એ શિક્ષકોનો ઓવર સેટઅપ થશે અને શિક્ષકોનો ઓવર સેટઅપ થશે એટલે વળી પાછા શિક્ષકો નહીં હોય, વળી શિક્ષકો નહીં હોય એટલે વળી વાલીઓ પોતે રાડ પાડશે કે જો શિક્ષકો નથી. પણ તમે બાળકોને મોકલો તો પછી શિક્ષકો આવી શકે અને શિક્ષકોની સગવડ થાય. પણ જો બાળકો જ ન હોય, દાખલા તરીકે અમારી સ્કૂલમાં ચારસો ને ત્રણ બાળકો છે તો શિક્ષકો હવે આવવાના છે, કારણ કે જે અત્યારે બે ત્રણ શિક્ષકોની ઘટ છે એ પૂરાઈ જવાની છે. પણ જો બાળકો જ ન હોય તો કેવી રીતે અમે માંગણી કરી શકીએ? એટલે વાલીઓ જાગવાની જરૂર છે.
તમે સ્કૂલમાં કાર્યક્રમો કરતા આવશો અને અલગ અલગ સમયે, ત્યારે એમાં વાલીઓનો સહયોગ કેટલો હોય છે? વાલીઓ અહીંયા ઉપસ્થિત રહે છે, કેટલા રહે છે?
હા, દર વખતે લગભગ પચીસથી ત્રીસ વાલીઓ ઉપસ્થિત રહે છે, કારણ કે બધાને જાણ કરી છે, પણ વાલીઓ મોટા ભાગે ગરીબ બાળાઓ છે એટલે કામે જતા હોય વાલીઓ, એટલે સ્વાભાવિક રીતે વાલીઓ ના આવી શકે. પણ તોય છતાંય જાણ કરવાથી પચીસ ત્રીસ કે પચાસ જેવા વાલીઓ દર વખતે છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ, રાષ્ટ્રીય તહેવારો કે કોઈ પણ ઉજવણી હોય શાળાની વાર્ષિકોત્સવ, તો એમાં વાલીઓ ભાગ લેતા હોય છે.
જો આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો તથા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા અમારી pavan news ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો pavan news.